બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી નવદુર્ગા માતાજીના પ્રથમ અને દ્વિતીય સ્વરૂપ વિશે. શ્રી નવદુર્ગા માતાજીનું પ્રથમ સ્વરૂપ છે શૈલપુત્રી. નવરાત્રિના પ્રથમ દિવસે શ્રી નવદુર્ગા માતાના પ્રથમ સ્વરૂપ શ્રી શૈલપુત્રી માતાજીની પૂજા કરવામાં આવે છે. ઘટ સ્થાપન સાથે નવરાત્રિની શરૂઆત થાય છે, જેને કળશ સ્થાપન પણ કહેવામાં આવે છે. માતા શૈલપુત્રી પર્વત રાજા હિમાલયની પુત્રી છે. સફેદ વસ્ત્રોમાં સુશોભિત માતા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કળશ છે. માતાના કપાળ પર ચંદ્ર સુશોભિત છે. શૈલપુત્રી માતાની સવારી અમુક જગ્યાએ ગાય ઉપર તો અમુક જગ્યાએ નંદી ઉપર દર્શાવવામાં આવી છે. નવરાત્રિના પ્રથમ દિવસે શૈલપુત્રી માતાજીની પૂજા કરવાથી સાધક પોતાનું મન મૂલાધાર ચક્રમાં સ્થિર કરે છે. માતા શૈલપુત્રીની પૂજા કરવાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે, જેનાથી યોગ સાધના આરંભ થાય છે. એવી માન્યતા છે કે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઉપરાંત માતા શૈલપુત્રીની પૂજા કરતી વખતે વાર્તા વાંચવી જરૂરી છે. જો વાર્તા ન વાંચવામાં આવે તો પૂજા અધૂરી માનવામાં આવે છે. તો આવો જાણીએ માતા શૈલપુત્રીની વાર્તા વિશે. પૌરાણિક કથા અનુસાર રાજા દક્ષે તેમના મહેલમાં એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું. પરંતુ તેમણે પોતાના અપમાનનો બદલો લેવા માટે ભગવાન શિવજીને આમંત્રણ આપ્યું નહોતું. પરંતુ માતા સતીએ ભગવાન શિવજીને તેમના પિતા દ્વારા આયોજિત યજ્ઞમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. માતા સતીના આગ્રહથી ભગવાન શિવજીએ પણ તેમને જવા દીધા. પરંતુ જ્યારે માતા સતી પિતાના ઘરે યજ્ઞમાં પહોંચ્યા ત્યારે પિતા દક્ષે બધાની સામે ભગવાન શિવજી માટે અપમાનજનક શબ્દો કહ્યા અને ભગવાન શિવજીનું અપમાન કર્યું. પિતાની વાત સાંભળી માતા સતીજી ખૂબ જ નિરાશ થયા અને ભગવાન શિવજીનું અપમાન તે સહન ના કરી શક્યા અને તેણે યજ્ઞની વેદીમાં કૂદી પોતાના દેહનો ત્યાગ કર્યો. જે પછી માતા સતીએ પર્વતરાજ હિમાલયના ઘરે બીજો જન્મ લીધો. ત્યાં તેમને શૈલપુત્રી કહેવામાં આવ્યા હતા.
શૈલપુત્રી માતાનો મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રયે નમઃ. હવે વાત કરીએ માતા શૈલપુત્રીને અર્પણ કરવામાં આવતા પ્રસાદ અથવા તો નિવેદ વિશે. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા દુર્ગાના શૈલપુત્રી સ્વરૂપને ગાયના ઘી, દૂધથી બનેલી વસ્તુઓ અર્પણ કરવાની પરંપરા છે. માતા શૈલપુત્રીને ગાયના દૂધમાંથી બનેલી બરફી, પેંડા કે અન્ય ખાદ્ય સામગ્રી અર્પણ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ શ્રી નવદુર્ગા માતાજીના બીજા સ્વરૂપ વિશે, તો શ્રી નવદુર્ગા માતાજીનું બીજું સ્વરૂપ છે માતા બ્રહ્મચારિણી. બીજે નોરતે બ્રહ્મચારિણી સ્વરૂપનું પૂજન થાય છે. બ્રહ્મચારિણી એટલે કે તપનું આચરણ કરનાર. માતાજીનું સ્વરૂપ જ્યોતિર્મય અને ભવ્ય છે. બ્રહ્મચારિણી માતાજીના જમણા હાથમાં જયમાળા અને ડાબા હાથમાં કમંડલ છે. શ્રી બ્રહ્મચારિણી માતાજીની કથા આ પ્રમાણે છે. હિમાલયને ત્યાં માતાજીએ જન્મ લઈ ઉગ્ર તપ કર્યું હતું અને તપના પ્રભાવથી માતાજીનું નામ તપચારિણી એટલે કે બ્રહ્મચારિણી પડ્યું હતું. તપના પ્રભાવને લીધે માતાજીનું સ્વરૂપ ક્ષીણ થઈ ગયું હતું. ત્યારે માતાજીને ચિંતા થઈ અને માતાજીએ અવાજ કર્યો ઉમા, આથી માતાજીનું નામ ઉમા પડ્યું. માતાજીનું તપ જોઈ ભગવાન બ્રહ્માજીએ આકાશવાણી કરી, તમને ભગવાન શિવજી પતિ સ્વરૂપે પ્રાપ્ત થશે. માતાજી દુર્ગાનું આ સ્વરૂપ અનેક સિદ્ધિ આપનાર છે તથા માતાજીની ઉપાસનાથી તપ, ત્યાગ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. માતાજી બ્રહ્મચારિણી ઉપાસનાનો મંત્ર છે ઓમ શ્રી શ્રી અંબિકાર્ય નમઃ. બ્રહ્મચારિણી માતાજીના નૈવેદ્યમાં સફેદ મીઠાઈ અને દૂધ અર્પણ કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. શ્રી શૈલપુત્રી માતાજીની જય, શ્રી બ્રહ્મચારિણી માતાજીની જય. બાપુ, આ હતો શ્રી દુર્ગા માતાજીના નવ સ્વરૂપમાંથી પ્રથમ અને દ્વિતીય સ્વરૂપ શ્રી શૈલપુત્રી માતાજીની કથા અને શ્રી બ્રહ્મચારિણી માતાજીની કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.